Doctor Jaydeep Velani, Rasraj Ayurved hospital, Himmatnagar. હવે મારા પેટના દર્દીનો અનુભવ સાંભળીએ. આપનું નામ શું સાહેબ?
મારું નામ રોહિત કુમાર ગોવિંદભાઈ.
હમ હમ ક્યાં રહો છો તમે?
અત્યારે હું યુએસમાં રહું છું, વિસ્કોન્સિનમાં.
અચ્છા, સરસ. હા હા, બરાબર.
હમ.
આપને શું તકલીફ હતી?
ગેસની, એસિડિટીની.
હા, એટલે શું શું થતું હતું ત્યારે?
હું જમું એટલે તરત જ બહાર નીકળી જાય, વોમિટિંગ થઈ, પાણી પીવું તો નીકળી જાય.
અચ્છા, બરાબર.
હમ.
ત્યારે પહેલાં દવા લીધી હતી તમે?
હા, મેં દવા પહેલાં લીધેલી અમદાવાદ.
હા, કઈ કઈ? અમદાવાદ, બરાબર.
તે ગેસ્ટ્રન, હા.
ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટે એમને શું કીધું હતું? એમને શું શું?
એમને એમ કીધું કે તારા વાલનો પ્રોબ્લેમ છે, તો ઓપરેશન કરાવવું પડશે.
બરાબર, બરાબર છે.
અને પછી એમને એન્ડોસ્કોપી કર્યું કે તારા જઠરમાં ચોદી છે, તો ઓપરેશન કરવું પડશે એમ.
હા, બરાબર બરાબર.
હમ.
પછી તમે આપણે આયુર્વેદમાં દવા લીધી, તમે કેટલો ટાઈમ દવા લીધી?
હા, પછી મેં અહીંયા આયુર્વેદિકમાં દવા લીધી 6 એક મહિનાની, અને પછી અત્યારે હાલ મને કોઈ તકલીફ નથી.
બરાબર. આમ કેટલો ટાઈમથી દવા બંધ છે આપને?
2 વર્ષથી દવા બંધ છે, કોઈ પ્રોબ્લેમ નથી.
હા, અત્યારે 2 વર્ષથી દવા બંધ છે તો કોઈ તકલીફ નથી તમને?
ના, કોઈ જ નહીં.
બધું ખાઈ શકો છો બધું?
બધું ખાઈ શકું, પી શકું, બધું, કોઈ પ્રોબ્લેમ નહીં.
હા હા હા, બરાબર.
હમ.
તમને આયુર્વેદનો અનુભવ કેવો રહ્યો તમને?
આયુર્વેદિકનો બહુ સારું રહે.
હા, આ દર્દી છે, પહેલાં અત્યારે યુએસએ રહે છે. 2 વર્ષ પહેલાં આપણા જોડે આવ્યું હતું. એમને જે તકલીફ હતી એના માટે આપણે પંચકર્મ કર્યું અને 6 એક મહિનાની દવા એ લઈ ગયા હતા એમના જોડે. દવા પૂરી થઈ આજે 1.5 વર્ષ થયું છે, એમને કોઈ તકલીફ નથી. તે શુભેચ્છા મુલાકાતે આવ્યા છે.
હા, thank you sir, thank you.
એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. હા, Okay.